તાપી નદીમાં લાખો ક્યુસેક પાણી ઉકાઈ ડેમમાંથી છોડાતા તાપી નદી હાલ બે કાંઠે જોવા મળી રહી છે, જેને લઈને તાપી નદીના કિનારે આવેલા મકાનોમાં પાણી ઘૂસી ગયા છે. જેમાં અડાજણ ખાતે આવેલ બદ્રીનારાયણ મંદિર સામેના રેવાનગરમાં રહેતા પચીસ જેટલા પરિવારોનું સ્થળાંતર કરાયું હતું. તાપી નદી કિનારે નીચાણવાળા વિસ્તારોમાં રહેતા લોકોને મહાદેવનગર ખાતે આવેલ નગર પ્રાથમિક શાળા નંબર અઠ્યાસી ખાતે સ્થળાંતર કરવામાં આવ્યું હતું, જ્યાં મનપા દ્વારા તેઓના રહેવા અને જમવાની વ્યવસ્થા કરાઈ હતી. તો સ્થાનિક ધારાસભ્ય પૂર્ણેશ મોદીએ પણ સ્થળની મુલાકાત લીધી હતી અને કહ્યું હતું કે હાલ કોઈ ચિંતાનો વિષય નથી. બે લાખ ક્યુસેક જેટલું પાણી છોડવામાં આવી રહ્યું છે. ત્રણ લાખ ક્યુસેક પાણી છોડવામાં આવે ત્યાર સુધી કોઈ ચિંતાનો વિષય નથી. હાલ તો લોકોનું સ્થળાંતર કરવામાં આવ્યું છે અને તેઓના ભોજન સહિતની વ્યવસ્થાઓ તંત્ર તરફથી કરવામાં આવી છે. મેડિકલની ટીમ પણ સ્ટેન્ડ બાય રાખવામાં આવી છે. સાડા ત્રણ લાખથી વધુ ક્યુસેક પાણી છોડાય તો અડાજણના તાપી તટે આવેલ વિસ્તારો પ્રભાવિત થઈ શકે છે. તો સ્થાનિક નગર સેવિકા પણ સ્થળે દોડી ગયા હતા અને પરિસ્થિતિનું નિરીક્ષણ કર્યું હતું.
જે ઉકાઈ અ, કાકરાપાર ડેમમાંથી લગભગ બે લાખ ક્યુસેક જેટલું પાણી છોડવામાં આવવાના કારણે નદીના પટમાં રેવાનગર વિસ્તારના લોકોનું સ્થળાંતર અહીંયા સ્કૂલમાં કરવામાં આવ્યું છે અને મહાનગરપાલિકા ફૂડ પેકેટ, આરોગ્ય અને સર્વે સંભાળ અહીંયા કાર્યકર્તા રંજનબેન, હિતેશભાઈ અને બધી ટીમ મળીને હમણાં કરી રહ્યા છે.
લોકોમાં એક ચિંતાનો વિષય છે.
આગામી ચોવીસ કલાકમાં જોઈએ કેટલું ઇન્કમિંગ છે, એના આધારે પછી થોડોક નિર્ણય થશે.